Hello everyone, good morning, welcome back to my YouTube channel Neha Suthar vlog. મારી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને ફાઇનલી હું આજે ફરીથી વ્લોગમાં આવી ગઈ છું. તમને ખબર છે કે હું કન્ટિન્યુ આમ કે રેગ્યુલર રહી નથી શકતી, કારણ કે થોડી બિઝી હોઉં છું અને વચ્ચે તો ફોનની મેમરી પણ ફૂલ થઈ ગઈ હતી, એટલે હું કંઈ શૂટ કરી શકતી નહોતી. અને અત્યારે ફાઇનલી મેં એવું વિચાર્યું છે કે હું થોડી રેગ્યુલર થઉં, પણ તમને ખબર છે કે આપણે જાગવા જોઈએ સવારે 11-12 વાગે, રાત્રે 2 વાગે સૂઈએ, એટલે થોડું આમ થાય છે. પણ કંઈ વાંધો નહીં, તમે હું જ્યારે વ્લોગ બનાવું ત્યારે તમે જુઓ છો, એનાથી વધારે કંઈ હોય નહીં બીજું. તો ગાઈઝ, આજે હું જઈ રહી છું ફરીથી આટલા ટાઈમ પછી શૂટિંગમાં, કારણ કે જવું પડે એવું છે. અને અહીંથી જઈશું ડીસા, ડીસા એક કામ પતાવીને, ચણિયાચોળીનું કામ પતાવીને ત્યાંથી જઈશું દાંતા. અને આજે વાગી ગયા છે 7, 11 વાગ્યાની કોલશીપ છે, એટલે વાંધો નથી, થોડું પહોંચીશ લેટ તો પણ. અને હવે મેં કોફી પી લીધી છે, ચા નાસ્તો કરી લીધો છે અને જઈ રહી છું શૂટિંગમાં. મળીએ. ફ્લેટથી અમે નીકળી ગયા છીએ જવા માટે. હું છું, નયન છે, યશપાલ છે અને <laughs> હલો બોલો, હલો. બહુ દિવસે બધા બ્લોગમાં આવ્યા છો.
Hello, good morning.
અને આગળથી હજી અમારા હસમુખભાઈ મેકઅપ મેન, મારા હેરડ્રેસર દીદી એ પણ જોડે આવવાના છે, કારણ કે આટલું દૂર છે એટલે એમને હું સાથે લઈને જઉં છું, એમને કોઈ બીજાની ગાડીમાં આવવું પડે નહીં એટલા માટે. ધીમું ચલાય ને, બ્રેક માર માર કરે. ગાઈઝ, અમે હજુ રસ્તામાં છીએ, મહેસાણા વટાઈને પાલનપુર રોડ ઉપર. મારી સાથે જુઓ અમારા હસમુખભાઈ પણ બેઠા છે. આજે ઊંઘમાં નથી, હમણાં બહુ બોલ બોલ કરતા હતા, હમણાં ચૂપ થયા છે, એટલે તમે એવું ના કહેતા કે આજે કેમ નથી બોલતા. હવે જઈ રહ્યા છે ડીસા. લોકેશન પર પહોંચી ગઈ છું ને આ ફરીથી લોકેશન તમને બતાવું છું. તમે જોયેલું જ છે લોકેશન, પણ આ છે અમારું દાંતા આંબા પેલેસ. હું લોકેશન પર પહોંચી ગઈ ને આ બધા જુઓ વાતો લાગ્યા છે. જયેશ છે, અમારા આકાશભાઈ બધા.
ફાઇનલી પહોંચી ગયા. એ કહે છે હવે બ્લોગમાં કે હું પહોંચી ગઈ, થાકી ગઈ.
હા, એ મેં કહી દીધું છે પણ.
કઈ દીધું?
હા, thank you. તમારો મેકઅપ થવા જઈ રહ્યો છે.
અમે રેકોર્ડનું સિરમ લગાવીશું.
એડ ચાલુ.
મેડમને સ્કિનનો કોઈ પ્રોબ્લેમ ના સ્કિન.
કેમ બધું એક્સપોમાંથી શીખ્યા?
ગાઈઝ, હું મેકઅપ કરીને બતાવું કે હું કેવી લાગુ છું, કારણ કે અહીંયા ફોન ક્યાંય મૂકવાનું છે નહીં, ટેબલ ને એવું, એટલા માટે. બાય. ની રેડી થઈ ગઈ હતી, પણ ફર્સ્ટ મારી ચણિયા ચોરી હતી, ફટાફટ પહેરીને બહુ જ લેટ થઈ ગયું હતું એટલે નીકળી ગઈ હતી અને ફટાફટ ચેન્જ કરી લીધું છે અને હવે ફરીથી સરસ મજાની નેક્સ્ટ ચણિયા ચોરી પહેરી લીધી છે.
એટલા મસ્ત રેડી આમાં કરીશું અમે તેની વાત અલગ છે.
થાક બી બહુ લાગે છે યાર.
હા, આના પહેલા બી બહુ મસ્ત રેડી કર્યા તમે.
અને આ ફાઇનલી લુક હું તમને હમણાં શ્યોર બતાવીશ.
અને હેરસ્ટાઈલો બહુ હાર્ડ છે એટલે વાર તો લાગશે થોડી.
એમ કરીને એન્ટ્રી મારી હોય એમને. અમારું શૂટ ચાલુ છે, હજુ કંઈ પત્યું નથી ને આ છે અમારી સાથે actor Meet. Hello Meet, hi, hello hello.
Vlog.
Vlog vlog.
હાય.
માંડ માંડ ચાલુ કર્યા છે, આવડી ગયા છે જો કે એડિટ કરતા.
એડિટ કરતા આવડી જાય, બનાવતા તો આવડે નહીં.
યા, હા, બનાવ.
એડિટર તો ગોતી લેવાનો મારા જેવો કોક. મને નથી આવડતું.
ના ના, એવા પૈસા વેસ્ટ ના કરાય ને, જાતે શીખવું પડે, હપ્તા ભરવાના હોય.
એડિટ એકાદો બે એડિટર રાખો તો એમના હપ્તા ભરાય કરે.
ના ના, પણ અમારા ઓછા છે. ગાઈઝ, અમે હજુ વેટિંગમાં છે, બધા વાતો કરે છે કે શું કરવાનું શું નહીં. ગાઈઝ, જો આ માણસ છે ને ક્યાર નામથી આમ ફરે.
ચાલો, બ્લોગ બતાવો. સો હવે હું થોડી વાર રેસ્ટ લઉં છું. મેં હમણાં બહુ કામ કર્યું અને હું હવે થાકી ગયો છું.
અત્યાર સુધી શું કરતા હતા તમે?
નહીં, એટલે આ નેહાનો ડાયલોગ છે એમ.
હું રેસ્ટ કરતી જ નથી. હમણાં ક્યાં રેસ્ટ કરવા દીધું છે?
એ રેસ્ટ નહીં કરે, એ ખાલી કોફી જ પીશે.
યા,
કોફી જોઈએ છે ને?
ના, thank you. જોઈતી હતી ત્યારે કલાકે આવી છે, એટલે હવે નથી જોઈતી. Thank you.
તો ત્રણ વાર તો.
આ કોણ આવ્યું પાછળ? અહીંયા અમારું બીજું શૂટિંગ ચાલે છે, એમાં અમારા ખાસ લતાબેન આવી ગયા છે. કેવું, મેં નવા નવા વ્લોગ ચાલુ કર્યા છે. આપણે બહુ દિવસે મળ્યા એટલે તમને ખબર નહીં, પણ વ્લોગ ફાઇનલી ચાલુ કરી દીધા છે અને મારા વ્લોગમાં તમે પહેલી વાર આવી ગયા છો અને હવે રોજ આવતા રહો એવું મારું તો કહેવું છે. I miss you દરેક શૂટિંગમાં. તો ફર્સ્ટ હેરમાં મારા કોઈ મનગમતા હોય તો મારા મોંએ એક જ નામ હોય, લતાબેન પટેલ. પણ આવતા નહીં, બહુ ભાવ ખાય છે. કંઈ વાંધો નહીં, એ તો ખાય, એમને હપ્તા ભરવાના.
આ જો, આ ભાઈ હતા ને જે આમ કરીને ગયા, જીતભાઈ અહીંયા અંબા મહેલનું બધું હેન્ડલિંગ એ કરે છે. પણ તમને ખબર હે ને, ઊંઘમાંથી ઉઠાડ્યા હતા, યાદ છે ને? ભૂલતા નહીં. આવું કરાય? આવું કરાય કોઈ? તમને ખબર નથી?
मुझे पता नहीं था।
क्या पता नहीं था?
वो आप लोग का भाई है।
ऐसा?
मुझे गोटम ने गलत बोला था।
अच्छा, कोई बात नहीं, और बताओ. ગાઈઝ, હજુ શૂટ ચાલુ છે. રાતના વાગી ગયા છે 2. તમને એવું થતું હશે કે હું બ્લોગ કેમ નથી બનાવતી, પણ તમે જોઈ રહ્યા છો, બહુ થાક લાગ્યો. ગાઈઝ, અમારું શૂટિંગ ચાલે છે. હજુ રાતના વાગી ગયા છે 3. પણ કંઈ વાંધો નથી, બધાને ગુડ મોર્નિંગ હમણાં 4 વાગે કરી દઉં છું. તું આખો દિવસ ગયો, હવે બ્લોગ બનાવવાનો. ફાઇનલી ગાઈઝ, પેકઅપ થઈ ગયું છે. વાગી ગયા છે સવારના 4. ઘરે નીકળી હતી 7 વાગ્યા નહીં ને હવે સવારના 4 વાગી ગયા છે. ઊંઘ પણ બહુ આવી રહી છે, એટલે બધાને ગુડ નાઇટ છે.